મુંબઈના રામનગર પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ કરી રહ્યા છે નાગરિક સાથે ગેરવર્તન.
ડોંબીવલી શિવ મંદિર રોડ પર Rahul Medical and General Store ધરાવતા વેપારીને રામનગર પોલીસ સ્ટેશનના આસિસ્ટન્ટ પોલીસ ઇન્સ્પેક્ટર ધનંજય ચૌહાણે કરેલ ગેરવર્તન કાર્યવાહીનો કડવો અનુભવ થયો. રામનગર પોલીસ સ્ટેશનના આસિસ્ટન્ટ પોલીસ ઇન્સ્પેક્ટર ધનંજય ચૌહાણ તારીખ 27 ડિસેમ્બરના શુક્રવાર સીસીટીવી ફૂટેજના મુજબ રાતના 11 કલાકને 10 મિનિટના એક કોન્સ્ટેબલ જોડે રાહુલ મેડિકલ એન્ડ જનરલ સ્ટોરમાં આવ્યા અને તેના માલિક રાહુલ ગણેશ ચૌધરીનો શર્ટ પકડી દુકાનની બહાર કાઢીને કહ્યું, "તારી દુકાન બંધ કર, તને હવે અમે બતાવીશું અમે કોણ છીએ," અને પોલીસ સ્ટેશનમાં એમ લઈ ગયા જાણે કોઈ મોટો રીઢો ગુનેગાર હોય. આ પ્રકરણનો સીસીટીવી ફૂટેજ જોઈને મેડિકલ એસોસિએશને નિર્ણય કર્યો કે પોલીસ સ્ટેશને મોરચો લઈને એ અધિકારીના દમદાટી કાર્યવાહીને ધ્યાનમાં રાખી એ અધિકારી પર કાર્યવાહી કરી વેપારીને ન્યાય મળે એમ મહારાષ્ટ્ર રાજ્યના મેડિકલ એસોસિએશનના પ્રેસિડેન્ટ જગન્નાથ શિંદે, વિધાનસભાના આમદાર રાજેશ મોરે, કલ્યાણ ડોંબીવલી મેડિકલ દુકાનદાર તેમજ ડોંબીવલીના વેપારી સક્રિય કાર્યકરો સોમિલ ખીમસરિયા, નરેશ શાહ, હિતેન ગડા, યોગેશ મારુ, પરેશ ગોસર મોરચામાં સામેલ થઈ કલ્યાણ ડોંબીવલીના એસીપી સુહાસ હેમાડે, સિનિયર પીઆઈ જવા દગડેને આવેદનપત્ર આપ્યું હતું. રિપોર્ટ અને કેમેરામેન બાય ખુશાલ નાગડા.